નમસ્કાર. આજે ગીતા જયંતી છે. ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં જે અર્જુનને ઉપદેશ આપ્યો હતો તે માત્ર અર્જુનને નહીં પરંતુ સમગ્ર માનવજાત, સમગ્ર સૃષ્ટિને લાગુ પડી રહ્યો છે અને આજના સાંપ્રત સમયમાં પણ લોકો ગીતા ઉપદેશ સાથે પોતાના જીવનમાં આમૂલ પરિવર્તન લાવી રહ્યા છે. ગીતા જયંતીની તમામ અમારા કૃષ્ણ ભાવકોને ખૂબ ખૂબ શુભકામના. ભગવાન યોગેશ્વરના સ્મરણ સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. કાતિલ ઠંડીની આગોશમાં લપેટાયો girnar. તિબેટિયનોના આગમન સાથે શહેરમાં પોતાલા માર્કેટમાં ખરીદીની ગરમી આવી. જુનાગઢ મેંદરડા વાયા ઈવનગર રોડનું મરામત કામ શરૂ થતાં બે જાન્યુઆરી સુધી વાહન વ્યવહાર ઉપર સંપૂર્ણ પ્રતિબંધ. સાસણ જતા પ્રવાસીઓને ખડિયા માર્ગનો ઉપયોગ કરવા તંત્રની અપીલ. વાડલા અને મધુરમ વિસ્તારમાં સિંહ પરિવારના ધામા બાદ સ્થાનિકોએ વન વિભાગને યોગ્ય કરવા કરી રજૂઆત. પાઠરા મોટા થતા આ બાજુ આવી ચડ્યાનું વન વિભાગનું રટણ. અને જુનાગઢમાં સિંહની જેમ વિસાવદરના ગ્રામ્ય વિસ્તારમાં અજગરનો ભરડો. ખેડૂતોની વાડીમાં મહાકાય અજગર લઈ રહ્યા છે વિશ્રામ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.